હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો અત્યારે અમારા રિયાંશભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને અમારા રિયાંશભાઈ અત્યારે કપડામાં ઢીંગલો છે તો એના ઢીંગલા રમે છે. અને આપણે પણ નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે પાલનપીરના દર્શન કરવા. તો આપણે જઈએ પાલનપીરના દર્શન કરવા. અને અત્યારે થોડોક છાંટા આવતા હતા તો અત્યારે હવે નીકળીએ. તો અમારા રિયાંશભાઈ આ કપડામાં કેવા લાગે છે કમેન્ટ કરજો. અને રિયાંશભાઈ અત્યારે કમ્પ્લીટ રેડી થઈ ગયા છે, હવે નીકળશે પાલનપીરના દર્શન કરવા. તો રિયાંશભાઈ આપણે રિયાંશભાઈ, તો આ છે હડમતિયાનો રસ્તો અને આપણે થોડીક વારમાં હડમતિયા પહોંચી જઈશું. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પહોંચી ગયા છે હડમતિયા અને આપણે દર્શન કરી લઈએ અને નારિયેળ લઈ લીધું છે. અને અમારા રિયાંશભાઈ પણ અહીંયા બહુ મજા આવે છે. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ. તો આપણે પહોંચી ગઈ છે મંદિરે અને દર્શન બર્શન કરી લઈએ અને બાંધી લીધું છે માથે રૂમમાં. તો અમારા રૂમાલ ભાઈને પછી જવાય નહીં અંદર દર્શન કરવા. તો આપણે અત્યારે મંદિરે પહોંચી ગઈ છે અને અહીંયા ધૂણો ચાલુ છે અને અહીંયા બધા જોઈ શકો છો કે તમે આ જે માણસો છે એ આ બધા બહારથી આવ્યા છે. તો અમારે અહીંયા નારિયેલ વધારે છે ભાઈ. અને અમારે રેન્જભાઈ છે. તો આપણે ચાલો દર્શન કરીએ હવે.
તો અહીંયા રાધેશ્યામના આઈસ્ક્રીમ અને સોનલ પાન સેન્ટર અને સોનલ સોપ સેન્ટર અને બધો સ્ટોલ લાગેલો છે. તો બ્રેસલેટ અને કિચન અને બધી મળે અહીંયા રાખે. અને જોઈ શકો છો કે તો જોઈ શકો છો તમે કે અહીંયા બધા માણસો પબ્લિક આવવા માંડ્યું છે અને અહીંયા બધા સ્ટોલ લાગી ગયા છે. જોઈ શકો છો કે સાડી અને બધી વસ્તુ જડે છે, કેમ કે રમકડા અને બીજી બધી પણ. તો અહીંયા એવું છે રમકડા સ્ટોર. ને સામેની તરફ જોઈ શકો છો કે અહીંયા બધા છોકરા રમવાનું મેળા જેવું રાખેલું છે. તો તમને થોડુંક ઝૂમ કરીને બતાવીશ. તો આપણે જઈએ છીએ આપણો બાઈક લેવા, તો બાઈક લેતા આવીએ અને હાલ્યા જઈએ છીએ પાછા. તો આપણે પહોંચી ગયા છે આપણે બાઈક જ્યાં રાખેલું હતું અહીંયા, અને અહીંયા બધી ગાડી પાર્કિંગ કરેલી છે. અને માણસો જોઈ શકો છે કે બધા હાથને પગ ધોવે છે. તો આપણું બાઈક અહીંયા પડ્યું છે અને લઈ લઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે રિટર્ન વળી ગયા છે, દર્શન બર્શન થઈ ગયા અને હવે આપણે નીકળીએ. તો બાઈક ચાલુ કરી નાખ્યું છે અને જઈએ. તો આપણે અહીંયા આવીએ છીએ એલિટ સ્કૂલ.
અને આપણે હવે અહીંથી ચાર કિલોમીટર હાઈવે છે, તો ચાર કિલોમીટર કાપી નાખી પછી હાઈવે ચડી જશું. તો આપણે પહોંચી ગયા છે અત્યારે આપણે મોરબી હાઈવે ઉપર અને થોડીક વારમાં પહોંચી જઈશું લજાઈ. તો લજાઈ છે અહીંથી એક કિલોમીટર, તો આપણે ફટાફટ પહોંચી જઈએ લજાઈ. તો અત્યારે આપણે પહોંચી ગયા છે વીરપર અને પછી સનાળા, સનાળાથી મોરબી. તો થોડીક વારમાં આપણે પહોંચી જઈશું અજંતાએ. તો આ છે અજંતાનું બધા વાવેલા ઝાડવા અને લીલા છમ અસલ પવન આવે છે અહીંયા અને સાઈડમાં બધી વાડી બાડી. તો આ દેખાય છે અજંતા. તો આપણે અજંતાએ પહોંચી ગયા છીએ ને આ છે અજંતા, તમે જોઈ શકો છો કે તો અહીંથી છે સનાળા આપણે ત્રણ કિલોમીટર. તો ગાય ગા ત્રણ કિલોમીટર કાપી નાખીને ઘરે પહોંચી જઈએ. સોરી, ત્રણ કિલોમીટર નહીં, ત્રણ ત્રણ કિલોમીટર સનાળા છે. તો આ જાય છે માતાના દર્શન કરવા આશાપુરા.
તો જોઈ શકો છો કે ત્રણ વર્ષનો લગભગ હશે છોકરો, એને લઈને જાય છે આશાપુરા અને કેમ્પ પણ લાગેલો છે. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે ભક્તિનગર સર્કલે. તો જોઈ શકો છો તમે, આ છે ભક્તિનગર સર્કલ અને અહીંયા આવ્યું છે પાઉંભાજી. તો આપણે પહોંચી ગયા છે અમારે સર્કલ છે અને આપણે ભારત માતાનો ઝંડો લહેરાય તો જય હિન્દ. અને આપણે આગળ વધશું. તો આપણે ઘરે પહોંચી ગયા છે અને અત્યારે વાગી ગઈ છે છ અને આવીને તરત અમારા રેન્સભાઈને હુવડાવી દીધા છે. તો અમારા રિયાંશભાઈ જો થાકી ગયા છે તો હુઈ ગયા. અને અમારા રિયાંશભાઈ અમને આજે ગયા હતા એ તો રહેતા જ નહોતા, કેમ કે તડકો અને ગરમી થતી હતી એટલે હુતાય નહોતા અને સરખી રીતના બેહતાય નહોતા. તો અત્યારે આવીને તરત નીંદર ચડી ગઈ છે. તો અમારા રિયાંશભાઈને અત્યારે બારે હુવડાવી દીધા છે અને અમારે અહીંયા લાઇટ ગઈ છે, તો કઈ ગઈ તો ખબર નથી. આપણે આવ્યા હતા અહીંયા લાઇટ નહોતી, તો અત્યારે રેન્સભાઈને બારે હુવડાવી દીધા અને જોઈએ કે ક્યારે લાઇટ આવે છે. તો આપણે જાજુ અવાજ કરશું નહીં અને રેન્સભાઈને હુવા દઈએ. હેલો ફેમિલી, તો અત્યારે આપણે જમી બમીને નવરા થઈ ગયા છે અને આજે તો અમારા રેન્સભાઈ વહેલા હુઈ ગયા છે, તો આપણે પણ વહેલા આજે હુઈ જઈએ. અને અમારા પાલનપીરનો મેળાનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સપોર્ટ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. અને આપણે હવે હુઈ જઈએ આજે વહેલા હર. તો અમારા રેન્સભાઈ આજે થાકી ગયા હતા તો આજે વહેલા હુઈ ગયા છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ગુડ નાઇટ બધાને, તો બાય બાય.